તો વડોદરામાં રેતી ખનન માફિયાઓનો આતંક. ઓરસંગ નદીના પિલ્લરોના ખાણ પણ બધા ખોદી નાખવામાં આવ્યા છે. ગેરકાયદેસર રેતી ખનનથી ડભોઈની આસપાસના ગામોમાં રોષ છે. મોટી સંખ્યામાં ગ્રામજનો કલેક્ટર કચેરીએ પહોંચ્યા છે. કરણેટ ગામના લોકોએ કલેક્ટર કચેરીએ રજૂઆત કરી. રજૂઆત બાદ નિરાકરણ ન આવતા ગ્રામજનોમાં રોષ જોવા મળી રહ્યો છે. ઓરસંગ નદીમાં ગેરકાયદેસર રેતી ખનન માફિયાઓનો અહીંયા આતંક જોવા મળી રહ્યો છે, ત્યારે તમામ ગામવાસીઓ હાલમાં કલેક્ટર કચેરીએ વિરોધ કરવા પહોંચ્યા.
ઓરસંગ નદીમાં ગેરકાયદે રેતી ખનન કરતા માફિયાઓ બેફામ બન્યા છે અને બેફામ એટલા બન્યા છે કે ઓરસંગ નદીના બ્રિજના પિલ્લરો સુધી તેઓએ ખોદકામ કરી નાખ્યું છે અને રેતી ઉલેચી ઉલેચીને લઈ રહ્યા છે. આસપાસના ગામના લોકોમાં ફફડાટ છે. તેઓ વારંવાર રજૂઆત કરી ચૂક્યા છે, તેમ છતાં પણ આ રેતી ખનન માફિયાઓ સામે કોઈ કાર્યવાહી થતી નથી. ત્યારે આજે મોટી સંખ્યામાં જે ગામના લોકો છે તે સરપંચ સહિત અહીંયા રજૂઆત કરવા માટે આવ્યા છે.
જો આ બ્રિજની બાજુમાં અમે ઘણીવાર ખનીજ ખાતાવાળાનો ફોન કરીએ છીએ, અમારો ફોન ઉઠાવતા નથી. બેનને ફોન કરે એટલે બેન એમને કહે અને પછી એ લોકો ફોન કરીને કહી દે કે એમને ભાગીદારીમાં તે ચાલે છે. એક મુકેશભાઈ વસાવા મોટા મોટો રેતી ખનન ચોર છે એ મોટા ભાગે, અને ઇન્દ્રજીત ડ્રાઈવર એની પણ ગાડીઓ એના મોમાના નોમે ગાડીઓ છે, એમની ભાગીદારીમાં ગાડીઓ ચાલે છે સાહેબ. અને ઘણું મોટા પાયે ખોદકામ કરેલું છે અને ડભોઈના મામલતદારની તો ખુરશી હાલતી જ નથી સાહેબ, તો એને કઈ અંદર ભાગીદારી હોય તો ના ચાલે નહીં.
સમસ્યા અત્યારે આ નામ સાથે નામ જો સરપંચ એવું કહી રહ્યા છે કે ભાઈ મુકેશભાઈ વસાવા અને એમનો ડ્રાઈવર આટલી ખનીજ આ જે રેતીનું જે ખનન કરી રહ્યા છે એનો ચોખ્ખી ચોરી કરી રહ્યા છે. તલાટી કમ મંત્રી હોય કે મામલતદાર હોય, આ બધાની મિલીભગત લાગે છે, એટલા માટે જ આ ચોરો વ્યવસ્થા થઈ ગયા છે.
એટલે કલેક્ટર કચેરી આવ્યા છો.
100%.
આ ગામના લોકો રજૂઆત કરી છે પહેલા?
હા, કરેલી ને.
કોઈ સાંભળતું નથી એવું છે?
કોઈ જ ના સાંભળે.
તો હજુ પણ જો નિરાકરણ ના આવે તો શું પછી?
એ તો અમે ઉગ્ર આંદોલન કરશું, આગળ જશું અમારે.
મોતીભાઈ, ઉગ્ર આંદોલન કરશે એવું ગામના લોકો કહી રહ્યા છે.
મારું તો એક જ કહેવું છે, આજે કલેક્ટર સાહેબ આવ્યા છે, અમે રૂબરૂ આવ્યા છે અને મીડિયાના માધ્યમથી કહેવું છે કે જે ખનીજ ખાતાનો ડ્રાઈવર છે ઇન્દ્રજીત મુકેશભાઈ વસાવા છે, એની પર એફઆઈઆર પાડે, ગુનો દાખલ કરે.
બેફામ બનેલા રેતી ખનન માફિયાઓ સામે ગ્રામજનોમાં રોષ છે. નિરાકરણ ન આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી છે અને સરકારી કર્મચારીઓ પણ આમાં સંડોવાયેલા હોવાનો આરોપ લગાવવામાં આવી રહ્યા છે. કેમેરા પર્સન નિકેશ વર્ણન સાથે કુણાલ શર્મા, SandeshNews, વડોદરા.